ટીંબાગામ પ્રાથમિક શાળાની અંદર પ્રિ.વોકેશનલ અંતર્ગત આજરોજ આનંદ મેળો રાખવામાં આવેલો છે.
हंसते हंसते कट जाए रस्ते जिंदगी यूं ही चलती रहे।
શું લાવ્યા તમે? સોડા કેટલા પૈસા?
खुशी मिले या गम बदलेंगे ना हम दुनिया चाहे बदलती रहे।
દસ રૂપિયા. બરાબર છે. તમારે શું છે? તમે શું લઈને આવ્યા છો? પેપ્સી લઈને આવ્યા છો. કેટલામાં આપવાની છે? એક રૂપિયામાં આપવાની છે. સરસ. એવું છે એમ ને? સરસ સરસ.
कट जाए रस्ते जिंदगी यूं ही चलती रहे। खुशी मिले या गम बदलेंगे ना हम दुनिया चाहे बदलती रहे।
તમે શું લઈને આવ્યા છો? ઢોકળા? કેટલા રૂપિયાની ડીશ છે? પાંચ રૂપિયાની. તમારે શું છે? હે? ચણા પુલાવ. ચલો, તમે પોપકોર્ન લઈને આવ્યા છો? કેટલા રૂપિયાના પોપકોર્ન આપ્યા છે? દસ રૂપિયાના.
होठों से बिजली चमके जब जब तू मुस्काती है।
તમે? કચોરી એન્ડ રસના સેન્ટર છે. શું છે કચોરીનું શું છે? દસ રૂપિયાની એક. સરસ, વેરી ગુડ.
सारी हसीनाओं से हंसी तू हो जाती है।
ચલો, ગણેશ કુલ્ફી સેન્ટર, તમે શું લાવ્યો છો? કુલ્ફી લાવ્યો છો? કેટલા રૂપિયાની છે? પાંચ રૂપિયાની. સરસ.
हंसते हंसते कट जाए रस्ते जिंदगी यूं ही चलती रहे।
પેલી સરસ રસના સેન્ટર. બોલો ભાઈ, કેટલાનો ગ્લાસ આપ્યો? પાંચ રૂપિયાનો આપ્યો છે. કેવી કેવી રસના છે? જરા મને ટેસ્ટ કરાવશો થોડી? રસના સેન્ટર કરવા માટે આપણે થોડી ટેસ્ટ કરીશું. ચલો ભાઈ, વચ્ચેથી બધા. રાધે ભેલ સ્ટોર. શું ભાઈ, ભેલ બનાવો છો? શું છે ભેલનો શું ભાવ રાખ્યો છે? દસ રૂપિયા. સરસ. શું શું ભેલમાં શું શું નાખો છો? બરાબર બરાબર.
जब तू
સરસ સરસ. વેરી ગુડ શું લઈને આવ્યો છો? રજવાડી છાશ. વાહ વાહ. એટલે રજવાડી છાશમાં શું છે? શું રાખ્યું છે? જીરા મીઠાવાળી છે? સરસ વેરી ગુડ આરુષભાઈ અમારા લઈને આવ્યા છે, ભેળ લઈને આવ્યા છે. તો આ શેની ચટણી છે આરુષભાઈ? આંબલીની છે આ. સરસ ખૂબ સરસ વાનગી લઈને આવ્યા છે આરુષભાઈ.
આનંદ મેળામાં જતી હતી ભેલપુરી
આરુષભાઈનો આનંદ મેળામાં ખૂબ જોરદાર પ્રદર્શન છે.
આપણે હેલો.
માનનીય રઘુભાઈ અત્યારે હવે એલાઉન્સ કરી રહ્યા છે આપણે, તો સાંભળીશું.
વિદ્યાર્થી મિત્રો
ઇડલી સેન્ટર લઈને આવ્યા છે અમારા અંશભાઈ. અંશભાઈ, સરસ તમારી ઇડલી કેટલા રૂપિયામાં આપી તમે?
જેમના પણ સ્ટોલ છે
હે? પંદર રૂપિયાની ચાર ઇડલી આપી છે. સરસ ચટણી પણ છે, જોઈને મન ખાવાનું થઈ જાય છે. પણ
हर पल हर दिन हर दम तुझको देखना चाहूं। रब कोई पूजे तो पूजे
આનંદ મેળો એટલે એક મેળા જેવો માહોલ સરસ મજાનો અહીંયા ગાડી ઊભો થયો છે. ગામમાંથી પણ ગામ લોકો પણ ખૂબ જ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે આનંદ મેળાને માણવા માટે અને બાળકો ખૂબ સારી સંખ્યામાં પોતાનો એ કરી શકે. તો જોઈ શકો છો.
जाए जिंदगी
ટીંબાગામ પ્રાથમિક શાળા આનંદ મેળો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગભેર ઉજવાઈ રહ્યો છે. બાળકો પોતાની વસ્તુઓ લઈ અને અત્યારે વેચાણ કરી રહ્યા છે. વોકેશનલની અંદર બાળકોને આ શીખવાણ શિક્ષણની સાથે સાથે કે બાળકોને શિક્ષણ સિવાય પણ શું કરી શકે એ હેતુથી આ એક સરસ મજાનો પ્રોગ્રામ ગોઠવેલો છે. આમાંથી બાળકોને નફો અને ખોટ વિશે પણ સારું એવું શીખવાનું મળશે.